નેપાળમાં ચાલી રહેલા વિરોધની વચ્ચે ગુજરાતીઓ ફસાયા છે. નેપાળમાં ફસાયેલા ગુજરાતીઓ માટે સરકારે એક્શન પ્લાન તૈયાર કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ કરી. ગુજરાતનું વહીવટીતંત્ર સતત વિદેશ મંત્રાલયના સંપર્કમાં છે. ફસાયેલા ગુજરાતીઓની મદદ માટે હેલ્પલાઇન નંબર જાહેર કરાયો છે. કાઠમંડુ સ્થિત ભારતીય દૂતાવાસનો સંપર્ક કરવા માટેનો નંબર જાહેર કરવામાં આવ્યો છે. મોટા સમાચાર, નેપાળમાં ચાલી રહેલા વિરોધની વચ્ચે ગુજરાતીઓ ફસાયા છે. નેપાળમાં ફસાયેલા ગુજરાતીઓ માટે સરકારે ખાસ એક્શન પ્લાન પણ ઘડ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરી છે અને જેમાં લખ્યું છે કે ગુજરાતનું તંત્ર, ગુજરાતનું વહીવટી તંત્ર સતત વિદેશ મંત્રાલયના સંપર્કમાં છે. ફસાયેલા ગુજરાતીઓની મદદ માટે હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે. અને આ જ અંગે વધુ માહિતી મેળવીશું. ફોનલાઈન ઉપર સંવાદદાતા મલ્હાર જોડાયા છે. મલ્હાર, જે પ્રકારે ગુજરાતનું વહીવટીતંત્ર સજ્જ છે, તમામ ગુજરાતીઓને જે ત્યાં ફસાયા છે તેમના માટે ખાસ વિશેષ રૂપથી નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા સોશિયલ મીડિયા પર તેને લગતી પોસ્ટ પણ કરવામાં આવી છે. વધુ અપડેટ શું?
ચોક્કસથી નેપાળની જો વાત કરીએ તો નેપાળની અંદર છેલ્લા 2 દિવસથી રાજકીય પરિસ્થિતિ જે છે તે ડામાડોળ થઈ છે અને રાજકીય અસ્થિરતાના અને હિંસાનું પ્રમાણ જે છે ત્યાં અત્યારે વધી રહ્યું છે. જો કે સામાન્ય રીતે ગુજરાતીઓ જે છે તે નેપાળ જે છે તે ફરવા જતા હોય છે અને કેટલાક ગુજરાતીઓ જે છે તે નેપાળમાં ફસાય છે તો કેટલાક વિદ્યાર્થીઓ ત્યાં આગળ જે છે તે અભ્યાસ માટે ગયા છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી જે છે તે ગુજરાતીઓની ચિંતા વ્યક્ત કરીને ગુજરાતના પ્રવાસીઓ અને ગુજરાતના વિદ્યાર્થીઓને સુરક્ષિત પરત ફરે તે માટે ગુજરાત સરકારના વહીવટી તંત્ર દ્વારા જે છે તે ભારત સરકારના વિદેશ મંત્રાલય સાથે જે છે સતત સંપર્ક બનાવી રાખ્યું છે અને આ મામલે પણ ગુજરાતમાંથી કેટલા લોકો જે છે તે નેપાળના પ્રવાસી છે તેમની માહિતી આપવામાં આવી રહી છે અને તમામ લોકોને જે છે પરત લાવવા માટે કંટ્રોલ રૂમ દ્વારા નંબર પણ જાહેર કરવામાં આવ્યા છે.
જી બિલકુલ બિલકુલ મલ્હાર, આભાર વિગતો બદલ.